નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર 550 ગુણીની નવા જીરાની આવક નોંધાયેલી છે. મિત્રો, ગયા શનિવાર કરતાં આજે નવા જીરામાં ડબલ આવક જોવા મળી રહી છે. મિત્રો, ડબલ કરતાં વધારે છે. આજે ધોમ આવક જોવા મળી રહી છે નવા જીરામાં. અને જૂના જીરાની વાત કરું તો 600 ગુણી જૂના જીરાની આવક નોંધાયેલી છે. તો મિત્રો, આમાં આજે ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે જીરાની અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, નવાના કેવા ભાવ છે અને જૂનાના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. હરાજી ફૂલ સ્પીડથી ચાલુ થઈ ગઈ છે અને ફૂલ ગરાગી જોવા મળી રહી છે. જો મિત્રો, ધવલભાઈ ફૂલ સ્પીડથી હરાજી કરી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
550 બોરીની જીરું, નવા જીરુની આવક છે. એવરેજ માલમાં 100 રૂપિયા ઊંચું.
એવરેજ માલમાં 100 રૂપિયા આજે ઊંચું ખુલ્લું છે.
કેટલા?
65.
62 કે 65?
65, 65.
હા, તો મુહૂર્તમાં તારું પાસું નહીં યાર.
6525. 5 66 25, 66 25.
મુહૂર્તમાં ડબલ ચોક્કા.
હાલ ભાઈ, હે કોઈ 66 ને 25 રૂપિયા, 50, 66 50, હા, 66 50, 66 ને 75, 66 75, 66 51 કરો ભવ્ય.
રામનો. દઈ દે.
એના વાર કોઈનો લગાડતા પછી. હા, હાચું હાચું ભાઈ.
6651, 6651, નવું જીરું સુપર દાણા સાથે છે. સૂકો માલ છે, અમુક દાણો લીલો છે.
50, 75, 62, 25, 50, 75, 63, 25, 50, 75, 63, 75. હાલ ભાઈ, હે કોઈ 63 ને 75 રૂપિયા. આપણા તો હે 63 75, 64 25, 64 ને 25 રૂપિયા, 64 25, 64 1 કરો કેપી, 64 1 કેપી.
કોણ છે? લખ. હે, જવા દે.
6401, 6401, સુપર સૂકું છે હો.
50, 67, 75, 68, 6825, 6 825.
6800.
હા, 6 8 25. હાલો, 50, 68 50.
રાખી દે યાર.
હાલ ભાઈ, એક 75, 68 75, 68 ને 51 ના કરો બોલા.
જવા દે.
કઈ બાજુ જવું હે? અહીંથી લઈ લે, અહીંથી.
6851, સુપર દાણા સાથે સુપર જીરું, નવું જીરું છે.
59 50, 59 50, 5 926 કરો કેપી, 5 926 કેપી.
5926, સેમી સુપર નવું જીરું, વધારે લીલો દાણો.
હા, 75, 55 ને 51 રૂપિયામાં કોણ આડ્યું? કરો ભાઈ આનું 55 51 કેપી કરો.
5551, 5551 ભાવ થયો છે. માઇનર રવા સાથે નવું જીરું.
50, 61, 61 50, 61 ને 50 રૂપિયા. હાલ ભાઈ, હે કોઈ 61 ને 1 માં ભવ્ય.
ક્યાંય લે.
6101, 6101. વધારે લીલો દાણો છે, માઇનર રવા સાથે.
25, 50, 63, 50, 75, 64, 64 છો ભાઈ, 63, 76, પ્રશાંત કરો, 63, 76. નવ નંબર નવ, 50, 75.
ચાર બાદ લખજે.
6364, 6364 ભાવ થયો છે.
62. 50, 62, 50, 75, 66, 66 તો ભાઈ, 62 ને 76 કરો, ત્રીજી 62, 52, 50.
6576, નવ જીરું, લીલો દાણો મિક્સમાં.
50, 60, 50, 60, 26માં કરો એ ત્રીજી.
6626, સુપર જીરું, લીલો દાણો મિક્સમાં છે, સૂકામાં સારું.
25, 50, 75, 61, 25.
હાલ હાલો સુપર.
61, 50.
હરિઓમ.
75, 62, 25, 50.
50, 75, 63.
63, હાલ ભાઈ, 25.
એક જ માટે.
63, 25, બીજાના 50.
હાલ હાલ.
63, 50, 75, 64.
હાલ બધા.
ભાઈ, હાલ ભાઈ, 64, 25, 50, 75, 64, 75, 64, 51 નિલેશ કરો, 64, 51 નિલેશ.
પાંચ ગોળી સુપર. હાલો બીજું લકડી.
6451, 6451 ભાવ થયો છે. માઇનર કસ્તર સાથે છે નવું જીરું.